નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતો માટે મોટી જાહેરાત. એમએસપી માટે નોંધણી કરતા ખેડૂતો ખાસ જુઓ. બજેટ 2026 રજૂ, હપ્તો થયો ડબલ. બજેટમાં કેસીસી લોનની મર્યાદામાં થયો વધારો. ખેડૂતોની ધમકી, હવે થઈ શકે આંદોલન. અને બીજા 15 મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ, જેમાં મિત્રો ગુજરાતમાં રવિ માર્કેટિંગ સિઝન 2026 અને 27 માટે ઘઉંનો એમએસપી મિત્રો 2585 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો. અને મિત્રો 1 ફેબ્રુઆરીથી ઓનલાઈન નોંધણી પણ શરૂ થઈ ચૂકી છે. ખેડૂતોએ નોંધણી 1 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી કરવાની છે, જેથી તેઓ 4 માર્ચથી 15 મે 2026 સુધી એમએસપી અનુસાર પોતાના ઘઉં વેચી શકે. આ પ્રક્રિયામાં વિલેજ કોમ્પ્યુટર એન્ટીપિચ્યોર અને વીસીઈ મારફતે મિત્રો નોંધણી અને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન આ કાર્ય રહેવાનું છે. ખેડૂતોને એસએમએસ દ્વારા એપોઇન્ટમેન્ટ સમય અને કેન્દ્રની માહિતી પણ મળી રહેશે કે ઓનલાઈન નોંધણીની પ્રોસેસ પારદર્શક રીતે હશે અને આ નિર્ણયથી ખેડૂતોએ યોગ્ય ભાવ માટે પણ એક તક પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે મિત્રો તમારે હવે તમે નોંધણી કરાવશો એટલે તમે જે મોબાઈલ નંબર આપેલો હશે તેમાં તમને સ્થળ, ભાવ, રેટ બધું તમને તેમાં એડ્રેસ થ્રુ મારફતે એસએમએસ દ્વારા મળી જશે. તો ખાસ ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસપી માટે નોંધણી કરતા ખેડૂતો ખાસ જોઈ લેજો, કેમ કે મિત્રો હવે એમએસપી ઉપર ઘઉં બજારમાં વેચવાના માટે ખેડૂતોને મિત્રો 7/12 8A આધાર કાર્ડ અને બેંક ડોક્યુમેન્ટ સાથે નોંધણી કરાવવાની જરૂરિયાત છે. બાયોમેટ્રિક ચકાસણીથી મારફતે મિત્રો પાત્ર ખેડૂતોને જ નિર્ણય શક્ય થશે. ફોર્મમાં મિત્રો ખોરી માહિતી હોય તો તે ફરજી રીતે રદ પણ થઈ શકે છે. ગ્રામીણ મિત્રો વીસીઈ સુવિધા ખેડૂત માટે ઉપલબ્ધ રહેવાની છે, જેથી તેઓ નોંધણી કરી શકશે. 4 માર્ચથી શરૂ થનાર એમએસપીની ખરીદી માટે સમયસર તૈયાર રહેવાનું છે. હિતજનક મેસેજ પણ આપવામાં આવ્યો છે. એસએમએસ દ્વારા મિત્રો કેન્દ્ર, સ્થાન, તારીખ અને સમય મળતા રહેશે. ખેડૂતોએ સમયસર મિત્રો રજીસ્ટ્રેશન કરવું તક આપવામાં આવી છે. આ નિર્ણયથી એમએસપી પ્રક્રિયામાં વધુ મિત્રો સુચારુ અને પારદર્શક બનવાની છે. એટલે કે મિત્રો તમે હવે નોંધણી ઓનલાઈન કરાવશો એટલે કે તે સારામાં સારી પ્રક્રિયા રહેવાની છે અત્યાર સુધીની ખેડૂતોની. તો ખાસ ખેડૂતો માટે એમએસપીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટ 2026 રજૂ થઈ ગયું છે, હપ્તો થયો હશે હવે ડબલ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, કેમ કે ખેડૂતો અત્યાર સુધી મિત્રો આ બજેટની રાહ જોઈને બેઠા હતા. અત્યારે મિત્રો બજેટ રજૂ કરવામાં આવી ગયું છે. ખાસ મોટા સમાચાર છે. તો ખાસ મિત્રો વાત કરશું કે આ બજેટમાં ખેડૂતોની કઈ કઈ ભેટો આપવામાં આવી છે અને 2000ના હપ્તા વિશે શું માહિતી આપવામાં આવી છે, ક્યારે મિત્રો આ 2000નો આપણો જે હપ્તો મળી રહ્યો છે તે ડબલ થવાનો છે, શું માહિતી આવી છે, સૌ પ્રથમ મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું. તો મિત્રો યુનિયન બજેટ 2026 પ્રસ્તુત કરતી વખતે ખેડૂતો માટે ઘણી અપેક્ષાઓ નોંધાઈ છે. આ બજેટમાં Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો પણ આવી શકે છે એવી ચર્ચાઓ થઈ હતી, પરંતુ મિત્રો સરકાર કિસાન સહાય વધારવાની શક્યતાઓ પર ધ્યાન પણ આપી રહી છે તેવું જણાવવામાં આવ્યું. પીએમ કિસાનના હપ્તાઓને વધારી શકાય તે માટે ચર્ચાઓ ચાલી રહી છે અને આ મુદ્દો ખેડૂત સમુદાય માટે રાહત રૂપે જોવામાં આવ્યો છે. બજેટ રજૂ થતા તબક્કે નાણામંત્રીએ અન્ય કૃષિ સબસિડી માટે માપદંડો પણ ઉપર પણ ચર્ચા કરી હતી અને ખેડૂતોએ આઝાદીથી વધુ લાભોની અપેક્ષા રાખીને અત્યારે બેઠા છે અને આ મુદ્દો મિત્રો બજેટમાં લાઈવ અપડેટમાં ઉઠાવવામાં આવ્યો હતો. તો હવે મિત્રો આપણને ટૂંક જ સમયમાં મિત્રો જે 2000ના હપ્તામાં વધારો પણ જોવા મળી શકે છે, કેમ કે મિત્રો હાલના બજેટમાં 2000ના હપ્તાને લઈ સવાલો પણ ઊભા થયા હતા અને ખાસ આ મુદ્દાને લાઈવ અપડેટમાં મિત્રો ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટમાં કેસીસી લોન મર્યાદામાં વધારો કરવામાં આવ્યો. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. બજેટમાં મિત્રો અનેરી ખેડૂતોને ભેટો મળી છે, જેમાં મિત્રો બજેટ 2026 હેઠળ કિસાન મિત્રો ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોન મર્યાદામાં વધારો કરીને 5 લાખ રૂપિયા સુધી કરી દેવામાં આવ્યું છે. આ વધારાથી ખેડૂતોને સસ્તી અને સરળ નાણાંવાળી મદદ મળવાની છે. પશુપાલન તથા માછીમારોના વિસ્તારોને પણ આ લોન લાભદાયક મિત્રો થવાની છે. ખેતીમાં પણ રોકાણ વધવાનું છે અને ખર્ચના પ્લાન પણ કરવા માટે મદદ મળશે. આનાથી મિત્રો માર્ગદર્શન અને સહાયથી નાના અને મધ્યમ ખેડૂતોને લાભ થવાનો છે. આ સુધારા બાદ મિત્રો ખેડૂતોને માટે વ્યાજ દરો ઓછામાં ઓછા થવાના છે અને આ લોનની માહિતી મિત્રો આપવા માટે ગામ તહસીલમાં બેઠક અને માહિતી કેમ્પો પણ યોજાયા હતા. ખેડૂત સમુદાયને આ હેઠળ નવી તકનો લાભ પણ મળશે તેવું વચન પણ મિત્રો આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની ધમકી, હવે થઈ શકે આંદોલન. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો વાત કરું તો સંયુક્ત કિસાન મોરચાએ ઇન્ડિયા એટલે કે યુએસ ટ્રેડ ડીલ અંગે પ્રક્રિયા આપી દીધી છે. સંયુક્ત કિસાન મોરચો કહે છે કે હવે યુએસ અને ઇન્ડિયા વચ્ચે ટેરિફ ઘટાડાથી અમેરિકાની સસ્તી કૃષિ પ્રોડક્ટ્સ માટે ભારતમાં પ્રવેશ કરવાની છે. આથી ભારતીય નાના મધ્યમ ખેડૂતોને નુકસાન થવાની ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. સંયુક્ત કિસાન મોરચાએ પ્રદર્શન માટે અને સમર્થન માટે મિત્રો 4થી 11 ફેબ્રુઆરી દરમિયાન એક કાર્યક્રમ શરૂ કરવાનું એલાન કર્યું છે. આ આંદોલન મિત્રો 12 ફેબ્રુઆરીના જન હડતાલ સુધી વિસ્તરી શકે છે અને આ બદલાવો ખેડૂતોને જીવન અને માર્કેટમાં અસરના લગતા મુદ્દાઓ ઉપર ઊભા પણ કરી શકે છે. તો સંયુક્ત કિસાન મોરચાએ દાવો કર્યો છે કે ભારતીય કિસાન કૃષિ મજબૂત કરવા માટે સરકારને વધુ પગલાં લેવા જોઈએ. આ મુદ્દો ખેડૂત રાજકારણમાં ગરમ ચર્ચાનો વિષય પણ બન્યો હતો.
જો આવું કંઈ કરવામાં નહીં આવે તો છેલ્લે આંદોલન પણ થવાનું છે તેવી ચીમકી ઉચ્ચારી દીધી છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2024ની સહાયથી હજુ ખેડૂતો વંચિત. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જે 2024માં સહાય જાહેર કરવામાં આવી હતી તેનાથી પણ અત્યારે અમે વંચિત છીએ. તો અત્યારે 2026ની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ મિત્રો મને 2024ની પણ સહાય અત્યારે મળી નથી. આવો ડિટેલમાં વાત કરીએ તો મિત્રો ગુજરાત સરકાર વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેર કરેલા 1769 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ પણ ચૂકવાયા નથી. બીજી તરફ મિત્રો સરકારે જાહેર કરેલા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓના કારણે ખેડૂતોને અરજી પ્રક્રિયામાં પરેશાની આવી હતી. ખેડૂતોને ડર છે કે શું 29 નવેમ્બર છેલ્લી તારીખ હતી અને આ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત પણ રહી જશે. ખાસ મિત્રો આના લીધે કેટલાક ખેડૂતો વંચિત પણ રહ્યા છે, કેમ કે તેમને ટેકનિકલ ખામીઓ, સર્વર ડાઉન, ટેકનિકલ ખામીઓ આવી અનેક પ્રોબ્લેમના લીધે અવારનવાર આવી પ્રોબ્લેમો આવતી હતી. તો કેટલાક ખેડૂતો આ સહાયથી વંચિત પણ રહ્યા છે. અત્યારે જે સરકારે કરેલું સહાયનું પેકેજ જેમાંથી અમને પૂરતી પણ સહાય મળી નથી તેવું ખેડૂતો મિત્રો જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા કૃષિ મંત્રીના કડક નિર્ણયો. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો નવા કૃષિ મંત્રીએ કડક નિર્ણયો લઈ લીધા છે. ભવ્ય સ્વાગત બાદ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક મહત્વપૂર્ણ નિર્ણય અને આક્રમક નિવેદન આપતા જણાવ્યું કે રાજ્યમાં ભેળસેળ અને ડુપ્લિકેટનો ધંધો કરનારાઓને સખ્ત ચેતવણી આપી. તેમણે મિત્રો સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જે ડુપ્લિકેટ અને ભેળસેળવાળો ધંધો કરી રહ્યા છે, બિયારણ તેમજ દૂધની મિલાવટ કરતા હોય તેવા હવે ચેતી જજો, કાયદાની ઝપટમાં આવી જશો તો છૂટશો નહીં. જરૂર પડશે તો તેના માટે સખ્ત કાયદો પણ બનાવવામાં આવશે અને તેવા લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે તેવું મિત્રો નવા કૃષિ મંત્રી એટલે કે જીતુ વાઘાણીએ મિત્રો જણાવી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દુઃખની વાત કોની કરવી? ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, કેમ કે ખેડૂતોને દુઃખની વાત હોય છે તો કોના આગળ કરી શકે, કેમ કે અવારનવાર મિત્રો પૂરની સ્થિતિઓ સર્જાતી હોય છે, પાક નિષ્ફળ જતો હોય તે પાકમાં મિત્રો નુકસાન આવતું હોય છે, પરંતુ સરકાર તેમનું સાંભળતી ના હોય ત્યારે દુઃખની વાત ખેડૂતો કોને કરે? ઝાલાવાડની જેમ હળવદ તાલુકામાં ગ્રામ્ય ખેડૂતો માટે પણ તાજેતરનો પાછોતરો વરસાદ ઊભો અને તૈયાર પાક માટે મિત્રો આફતરૂપ પુરવાર થયો હતો. એથી મિત્રો ખેડૂતોની દિવાળીના ત્રાણે જ મિત્રો આર્થિક ફટકો વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે મિત્રો વાત કરું તો આ વાત દિવાળીના સમયની છે. હળવદ પંથકમાં મિત્રો અંદાજિત 30,000 હેક્ટર મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું. મગફળીની તૈયાર પાથરાઓ પણ સતત વરસાદી પાણી પડતા મગફળી સાવ કોહવાઈ ગઈ હતી. એટલું જ નહીં મિત્રો, મગફળીના પાન પણ સાવ સાફ થઈ ગયા હતા. ઢોર ઢાંખરને પણ નિરણ થઈ શકે ન હોય તેવું મિત્રો બની ગયું હતું. ખેડૂતોએ વધુમાં જણાવ્યું કે પહેલાં બધા પાકો માટે ખેડૂતોને આશાવાદી હતી કે સારી નીપજ આવશે, વાત ચોક્કસ હતી, પરંતુ છેલ્લા દસેક દિવસમાં પડેલા, એટલે કે દિવાળી બાદ 10 દિવસમાં પડેલા વરસાદના કારણે 80% પાક નિષ્ફળ ગયો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. પ્રતિ એક વીઘે મિત્રો 30 મણ કપાસની ઉપજ થવાની શક્યતાઓ હતી, તે હવે માત્ર 8થી 10 મણ કપાસની ઉપજ થાય તેવી અત્યારે સંભાવનાઓ વર્તાઈ રહી છે. ત્યારે મિત્રો ખેડૂતોએ પોતાની આગવા વર્ષોની કમાણી તેમજ ઉછીના નાણાં લઈને ખેતીમાં ખર્ચો કરી દીધો હતો અને વરસાદે પણ તમામ મહેનત અને ખર્ચ ઉપર પાણી ફેરવી દીધું છે. એટલે ખેડૂતો મિત્રો વ્યાજે પૈસા લાવી અથવા તો કોઈ પણ તેમની વસ્તુઓ વેચીને ખાતર અને બિયારણ લાવીને ખેતી કરતા હોય છે. એવામાં મિત્રો આગોતરો વરસાદ આવે છે અથવા વરસાદ આ પાક તેમનો બગાડી જાય છે, ત્યારે ખેડૂતો ઉપર આ દેવાના ભાર વધવાના મુખ્ય કારણ હોય તો આ જ બની શકે છે. ખાસ અત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતો ઉપર દેવું વધી રહ્યું છે, તેનું મુખ્ય કારણ હોય તો અત્યારે ખેડૂતોને પાક નુકસાન જાય છે, તે જ મુખ્ય કારણ અત્યારે બની રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજી પાસે કેટલી સંપત્તિ છે, ખાસ મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો આજે હું તમને જણાવીશ કે મોદીજી પાસે કેટલા રૂપિયા છે, કેટલી ધન સંપત્તિ લઈને અત્યારે મોદીજી બેઠા છે. ખાસ મિત્રો જણાવીશ, સૌને ઉત્સુકતા હોય છે કે મોદીજી પાસે પ્રધાનમંત્રી છે એટલે ઘણા રૂપિયા હશે, ઘણી પ્રોપર્ટી હશે. તો ખાસ મિત્રો ડિટેલમાં વાત કરશું કે કેટલા રૂપિયા છે, કેટલો પગાર છે, સંપૂર્ણ જાણકારીઓ મેળવીએ. તો લોકો ઘણીવાર ધારે છે કે વડાપ્રધાનનો પગાર લાખોમાં હશે, પરંતુ વાસ્તવિકતા મિત્રો કંઈક અલગ છે. સત્તાવાર દસ્તાવેજો અનુસાર નરેન્દ્ર મોદીનો પગાર નીચે મુજબ છે. મૂળભૂત મિત્રો પગાર 50,000 પ્રતિ મહિને છે. આવકારી ભથ્થું 3,000 પ્રતિ મહિને, દૈનિક ભથ્થું 62,000 પ્રતિ મહિને, મતક્ષેત્ર ભથ્થું 45,000 પ્રતિ મહિને. 2024ની લોકસભા ચૂંટણી દરમિયાન દાખલ કરાયેલા સોગંદનામા મુજબ નરેન્દ્ર મોદીએ તેમની કુલ સંપત્તિ મિત્રો 3.2 કરોડ જાહેર કરી હતી. રસપ્રદ વાત એ છે કે તે સમયે તેમની પાસે માત્ર 52,392 રૂપિયા મિત્રો રોકડ રકમ હતી અને અન્ય ઘણા અગ્રણીઓ નેતાઓની તુલનામાં તેમની સંપત્તિ ખૂબ જ મર્યાદિત મિત્રો માનવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગા સ્વરૂપા પૂર્ણ લગ્ન સહાય યોજના અંતર્ગત મિત્રો વિધવા બહેનોને મિત્રો સહાય મળે છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. કેટલી સહાય મળશે ડિટેલમાં વાત કરું તો યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો શું છે પહેલાં જાણીએ તો ગંગા સ્વરૂપા મહિલાઓની અંગેની સામાજિક માનસિકતા બદલાવ લાવવા તેમજ લગ્ન કરવા માટે ઈચ્છુક ગંગા સ્વરૂપા મહિલાઓને સમાજમાં સાંપ્રત પ્રવાહમાં પુનઃસ્થાપિત કરવા માટે ગંગા સ્વરૂપા પુનઃલગ્ન આર્થિક સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. પાત્રતાના ધોરણો મિત્રો શું છે જાણીએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો લાભ માટે મિત્રો 18થી 50 વર્ષની ઉંમરની પુનઃલગ્ન કરનાર મહિલા લઈ શકે છે. જે વ્યક્તિ સાથે પુનઃલગ્ન થયેલ છે તેના પતિના હયાત ન હોવા જોઈએ. તો ખાસ મિત્રો તે અત્યારે સહાય મેળવી શકે છે. ખાસ વિધવા બહેનો જ મિત્રો આમાં લાભ ઉઠાવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રમિકો માટે સરકારનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે. ડિટેલમાં મિત્રો વાત કરશું કે શ્રમિકો માટે શું સરકારે નિર્ણય કર્યો છે. ખાસ મિત્રો વાત કરું તો શહેરોમાં મોટા મોટા મકાનો, બિલ્ડિંગો અને સરકારી કર્મચારીઓ માટે આવાસો બનતા હોય છે. ખાસ મિત્રો તેમાં પણ અત્યારે શ્રમિકો દ્વારા જ કામ કરવામાં આવતું હોય છે. તો શ્રમિકો માટે સરકારે તે માટે નિર્ણય લીધો છે. સંસ્થાઓ બનતી હોય છે તે માટે પણ અત્યારે શ્રમિકો માટે કંઈક નિર્ણય લેવો જરૂરી હતો. તે માટે શ્રમિકોની માટે ખુશખબરી સામે આવી છે. શ્રમ આયોગની કચેરી દ્વારા જાહેર કરવામાં આવેલા પત્ર અનુસાર બપોરે મિત્રો 1થી 4 વાગ્યા સમય દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવા અને શ્રમિકોને પણ કામ ના કરવાના આદેશ કર્યા છે. આ ઉપરાંત મોટા પ્લોટમાં થતા બાંધકામ જેવી ખુલ્લી જગ્યાઓ કે જ્યાં સૂર્યનો સીધો તાપ અને તેમની અસર કરે તેવા સ્થાનો ઉપર કામગીરી ના કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. શ્રમિકો માટે જારી કરવામાં આવેલા આ આદેશનું પાલન તમામ લોકોને મિત્રો જૂન 2025 સુધી કરવામાં અપીલ પણ કરવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો જ્યારે ઉનાળો આવતો હોય છે, જ્યારે ભર ગરમી પડતી હોય છે, ત્યારે ખાસ મિત્રો આ નિયમ લાગુ પડે છે. તો ખાસ શ્રમિકો માટે પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.